જગત જનની માં અંબાના નવલા નોરતાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. તેને લઈને આજરોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે માના નવલા નોરતા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ શાંતિ સમિતિની બેઠક એ ડિવિઝન પોલીસ સ્ટેશન પીએસઆઈ આરબી ચાવલાની આગેવાની હેઠળ યોજાઈ હતી. આ શાંતિ સમિતિની બેઠકમાં ટ્રાફિક અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે નવરાત્રીના આયોજકોને સૂચનાઓ આપી હતી. તો ચાલુ સાલે કાયદો અને વ્યવસ્થા ખાસ કરીને કોમર્શિયલ ગરબાઓમાં જળવાઈ રહે તે માટે એસપીની સૂચના હેઠળ મહિલા સી પોલીસ ટીમ ટ્રેડિશનલ ડ્રેસ સાથે દરેક ક્લબોમાં હાજર રહીને ગરબે ઘૂમી માની આરાધનાની સાથે સાથે લોકો પર નજર રાખશે અને કંઈક અજુગતું લાગશે તો તેઓ તરત જ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા પ્રયાસો પણ ચાલુ સાલે નવરાત્રી મહોત્સવમાં પોલીસ અધિક્ષકની સી ટીમ દ્વારા સુંદર પ્રયાસો કરવામાં આવ્યા છે.
મહેરબાન આઈજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અને અમારા પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વીકે નાયક સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ તેમજ ડીવાયએસપી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિ અને દિવાળીને તહેવારોને ધ્યાનમાં લઈ દરેક પ્રકારની બંદોબસ્તની તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ખાસ કરીને નવરાત્રિમાં અમે દરેક ગરબામાં સી ટીમની એ રીતે વ્યવસ્થા કરી છે કે ખેલૈયાઓના રૂપમાં પોલીસ ગરબે ઘૂમશે અને અસામાજિક તત્વો સામે અથવા કોઈ લાંછન ના લાગે એવું કૃત્ય ના કરે એ માટે પોલીસ સજ્જ છે તમામ પ્રકારના બંદોબસ્તને સાચવવા માટે.